હેલો મિત્રો, કેમ છો? મજામાં? તમે આવી ગયા છીએ bhalgam પહાડીએ. તો આ છે તળાવ, ભલગામનું તળાવ. સામે દેખાય બધા ખેતર. હે, આ છે ધતુરો, આના ધતુરો કહેવાય. જો આ દેખાય ને એ બધા, જો આ ગામડામાં જ મળે, આ શહેરમાં વસ્તુ ના જોવા મળે. આ અંદર છે એ કમળ કાકડી, તળાવના પાણીમાં દેખાય. આ માતાજીનું મંદિર, આ સામે અહીંયા માતાજીનું મંદિર. આ વખડો, અમારા દેશી ભાષા ગામડાની ભાષામાં આને વખડો કહેવામાં આવે છે. આ છે આકડો. જો આ ગુલાબી ફૂલ દેખાય એ આ હનુમાન દાદાના ચડે હારી. જોઈ લો, આ જે છે ને એ હનુમાન દાદાના શનિવાર આવે ને ત્યારે આનો હાર કરીને પહેરવામાં આવે છે. આ ગામડામાં જ મળે. જુઓ છે આ ગાંડો બાવર, જો લો, આ ગાંડો બાવર છે. આ બોરડી, હવે શિયાળામાં ધીરે ધીરે બોર આવવા માંડશે. આ રહી દેખાય, બોરડી કહેવાય આને.
આ બધા છે એ વાડા છે. અમારા દેશી ભાષામાં વાડા કહેવાય ગામડામાં. ગામડાનું જીવન એ ગામડાનું જીવન કહેવાય ભાઈ. ગામડું જે ગાબડું, શહેર તો શહેર છે, ગામડામાં રહેવાની મજા. ઓ ગામડામાં રહેવાની મજા. આ બાવર જો જબરજસ્ત છે, જોઈ શકો છો. મારા સાસરીયામાં આવ્યો છું આજે હો. આ ઈ ગામની મુલાકાત તમને કરાવું છું, દેખાડું છું તમને. સામે વ્હાઈટ કલર દેખાય ને એ છે ઓલા સૂર્યપ્રકાશની પેલી ડીશો, સૌર ઉર્જા જે ઉત્પન્ન કરે એના માટેની. સામે દેખાય વ્હાઈટ કલર, જો દેખાય. અત્યારે ખેતરમાં બધું કામકાજ ચાલુ છે, એના હિસાબે છે નહીં. અત્યારે માણસો બધા ગામડામાં તો સંડાસ હોય નહીં, એટલે બહાર જવું પડે. ભાગ્યે જ હોય, એક એક બે બે કિલોમીટર જવું પડે બહાર. શું કરે છે?
મજા મજા.
મજા. સામે દેખાય હાઈવે. આ ખાડો બાવર જો શેખ સુધી હે ને.